મોડાસા શહેરમાં મહિલા સફાઈ કર્મચારીને માર મારતા સફાઈ કામદારોમાં રોષ, ન્યાય ન મળે તો આંદોલનની ચીમકી. મોડાસા શહેરમાં વોર્ડ નંબર 8માં મનવાહિલ ગાર્ડન પાસે સફાઈ કામદાર મહિલાને બાપ બેટે બંને મળી માર માર્યો. આજરોજ સવારે 9 વાગ્યાની આસપાસ મનવાહિલ ગાર્ડન પાસેથી જયાબેન જયંતિભાઈ રાઠોડ તેમના વિસ્તારમાં સફાઈ કરવા જઈ રહ્યા હતા, ત્યારે પટેલ ગુલાબ નમી દાઉદભાઈ નામનો શખ્સ એમને સફાઈ કરવાનું કહ્યું. સફાઈ કર્મચારી જયાબેને સામે જવાબ આપતા કહ્યું કે આ મારું ચાલુ કામ પતાવીને કરી આપું, જેથી ઉશ્કેરાઈ ગયેલ પટેલ ગુલામ નબી દાઉદભાઈ અને તેમના પુત્ર લાકડી લઈ મહિલાને માર માર્યો, જેની પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. સફાઈ કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. અહેવાલ અલ્પેશ પટેલ, બ્યુરો ચીફ, અરવલ્લી.
થી નીકળી, મને કે અહીંથી સાફ કરી આલો. મેં કહ્યું હું મારે એડિયામાં જઈને પછી વળતા તમને સાફ કરી આલું એમ. ના ના, અહીંથી કરી આલો, અહીંથી કરી આલો. મેં કહ્યું હું મારો એડિયો પતાવીને સાહેબ મને જોવા આવે તો પાછું મારું રાય તો મારું એ થાય. એટલે મને કહે કે ના, અહીંથી કહે કે એ એ એ એ રંડી ચો જાય શકે, એ એ હોભરતી નથી, હોભરતી નથી કે. પછી આવીને દોડીને આવીને મને દંડો માર્યો, બાપના દીકરા બે હોય, અને રોડી રોડીને મને મારી લાકડી હતી અને હાથ ભાગ્યાલ્યો મારો. ઓ બાપા રે, મરી મને અહીંયા તો બહુ જ મને મારી, બે બાપ બેટો બહુ જ મારી મને. મારું નામ જયાબેન જયંતિભાઈ રાઠોડ. હા, હું સફાઈ કામદાર. મને અહીંયા બહુ મારી. હું બૂમ પાડું, કોઈ બચાવો, કોઈ બચાવો, કોઈ બચાવો મને, કોઈ બચાવો મને. બે બાપ બેટો રોડી રોડીને મને દંડેથી મારી.